સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે અમરોલીના માસૂમ બાળકના અપહરણ વિથ હત્યાના આરોપીને ફિલ્મી ઢબે એક કિલોમીટર પાછળ દોડી દબોચી વધુ પૂછપરછ શરૂ કરી છે. સુરતના અમરોલીમાં ત્રણ વર્ષના માસૂમ બાળકનું અપહરણ કરી ક્રૂર હત્યા કરનારા આરોપીને સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસે ફિલ્મી ઢબે આરોપીની પાછળ એક કિલોમીટર દોડીને આરોપીને ઝડપી પાડ્યો હતો. સુરત ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસ દ્વારા આરોપી વિકાસ વિષ્ણુ દયાલ શાહને ઝડપી પાડ્યો હતો. આરોપીને મુંબઈના બીકેસી રેલવે યાર્ડ વિસ્તારમાંથી ઝડપી પાડવામાં આવ્યો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે બાતમીના આધારે ત્રણ દિવસની શોધખોળ બાદ આરોપીને પોલીસની ભનક આવી જતા ભાગી છૂટ્યો હતો, જેથી પોલીસે એક કિલોમીટર સુધી પીછો કરીને હત્યારાને દબોચી લીધો હતો. સગા માસિયાભાઈની હત્યા કરનારા આરોપી વિકાસ અગાઉ વિદેશ પણ કામ કરી આવ્યો છે. હાલ પોલીસે વિકાસની ધરપકડ કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. વિકાસ તેના પરિવારની સાથે પંદર દિવસ પહેલા બિહારથી સુરત અમરોલી વિસ્તારમાં આવ્યો હતો. જોકે વિકાસને માસીના ઘરે રોકાવું હતું અને બિહાર પરત જવું ન હતું. આરોપી કોઈ કામ ધંધો કરતો ન હોવાથી માસીએ વિકાસને રાખવાની મનાઈ કરી હતી. આ બાબતનું મન દુખ રાખી બાળકનું અપહરણ કરી મુંબઈ લઈ જઈ બાળકના ગળા પર બ્લેડ મારી તેની હત્યા કરીને તેને ટ્રેનમાં જ મૂકી ફરાર થઈ ગયો હતો. આરોપી મુંબઈના બાંદ્રા કુર્લા જેવા વિસ્તારમાં ભાગતો ફરતો હતો, જ્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચની ટીમે હત્યારા વિકાસને ઝડપી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.
ગઈ તારીખ એકવીસ આઠ બે હજાર પચીસના રોજ અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ફરિયાદી બેનના ત્રણ વર્ષના બાળકનું કિડનેપિંગ કરી અને એમની જે બેનનો, એટલે કે એમનો ભત્રીજો લઈને જતો રહ્યો છે એવી ફરિયાદ અમરોલી પોલીસ સ્ટેશનને મળી હતી. અને ત્રણ વર્ષના બાળકનો પ્રશ્ન હોય જેથી પોલીસ કમિશનર સાહેબ અને જોઈન્ટ પોલીસ કમિશનર ક્રાઇમ સાહેબની સૂચનાથી ક્રાઇમ બ્રાન્ચની તમામ ટીમોને કામે લગાડવામાં આવી હતી. ફરિયાદી બેનનો ફોન લઈને પણ આરોપી જતો રહેલો હતો, પણ ફોન એને સ્વિચ ઓફ અહીંથી જ કરી દીધેલો. આ બાળક જે એકવીસ તારીખે ગયો કિડનેપ કરીને, બાવીસ તારીખે Lokmanya Tilak police station, Mumbai railway police સ્ટેશનની હદમાંથી એ બાળકની ટ્રેનના ડબ્બામાંથી લાશ મળી આવી હતી અને એનું ગળું કાપવામાં આવ્યું હતું. એટલે ત્રણ વર્ષના બાળકનો ગંભીર પ્રકારનો ગુનો હોય, લોકમાન્ય ટિળક પોલીસ સ્ટેશનમાં પણ આ બાબતની તપાસ ચાલી રહી હોય. ક્રાઇમ બ્રાન્ચની ટીમો આ તપાસમાં તરત જ ત્યાં પહોંચી હતી અને છેલ્લા ચાર દિવસથી ક્રાઇમ બ્રાન્ચના police inspector J N Jhala, P S I Gamit અને અમરોલી પોલીસ સ્ટેશનના સ્ટાફની ટીમો ત્યાં અલગ અલગ વિસ્તારોમાં સર્ચ કરી રહી હતી. આ આરોપી સતત પોતાનું લોકેશન બદલ રહેતો હતો. દિવસમાં એકાદ વાર ફોન સ્ટાર્ટ કરી અને બંધ કરી દેતો હતો અને ગઈકાલે રાત્રે ફરીથી બીકેસી વિસ્તારમાં રાતના ટાઈમમાં શરૂ કરતા પોલીસની ટીમોએ સતત બે ત્રણ કલાક સુધી સર્ચ કર્યા બાદ એક જગ્યાએ દેખાતા પોલીસને જોઈ અને ભાગવા લાગતા એક કિલોમીટર જેટલું ચેસ કરી અને ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડ્યો છે. સૌ પ્રથમ એને બાંદ્રા વિસ્તારમાં એકવાર લોકેશન મળ્યું હતું, તો બાંદ્રા વિસ્તાર પોલીસની ટીમે એક દિવસ આખો બાંદ્રા વિસ્તારમાં ઘૂમતા હતા. બીજે દિવસે કુર્લા વિસ્તારમાં એકવાર ફોન કરી ચાલુ કરીને બંધ કરી દીધું હતું, તો પોલીસની ટીમે આખો દિવસ કુર્લા વિસ્તારમાં ત્યાંથી લોકલ માણસો પાસેથી સ્કૂટર, સાયકલ, રિક્ષા આ બધું અલગ અલગ રીતે સર્વેલન્સમાં બેસીને સર્વેલન્સ કરતા હતા. ચાલીને રેલવેના પ્લેટફોર્મો, બંધ ડબ્બાઓ, કમ્પાર્ટમેન્ટ, એમ ક્રાઇમ બ્રાન્ચ અને અમરોલી પોલીસની ટીમે ત્રણ દિવસમાં રાત દિવસ જોયા વગર સતત મહેનત બાદ કાલ રાતે આને પકડવામાં આવ્યો છે. આરોપી વિકાસ બિસુદ્દીન દયાલ શાહ એ જે મરનાર છોકરો છે એના સગા માસીનો છોકરો હતો, તો આની ઉંમર ત્રીસ વર્ષ છે. આ લોકો મૂળ સિવાન, બિહાર ડિસ્ટ્રિક્ટ, બિહારના રહેવાસી છે. આરોપી અગાઉ કતાર, સાઉદી અરેબિયા અને અલગ અલગ બહારના કન્ટ્રીઓમાં પણ નોકરી કરી હતી. છેલ્લા એપ્રિલથી એ ઇન્ડિયા આવી ગયો હતો, કોઈ કામ ધંધો કરતો નહોતો. સુરતમાં એમના માસીના ઘરે એની મમ્મીને એની બેન સાથે અહીંયા આવ્યા હતા પંદર એક દિવસ પહેલાં, અને એના મમ્મીને બેન પરત જતા હતા, આને પરત જવું ન હતું અને એમની સાથે અહીંયા રહેવું હતું એના માસીના ઘરે અને કામ કોઈ કરવું ન હતું. એના માસીએ કામ કરવા માટે કહેતા એને ખરાબ લાગી ગયેલું હતું ને આ અનુસંધાન જ એના માસીના છોકરાને એકવીસ તારીખે બપોરે કિડનેપ કરી ત્રણ વર્ષના બાળકને કિડનેપ કરીને લઈ ગયો હતો. લઈ ગયા પછી એને થયું કે આને શું કરીશ, એટલે એને ટ્રેનના ડબ્બામાં એનું ગળું કાપી અને ટોયલેટમાં જ મારી અને મૂકીને ત્યાંથી જતો રહેલો હતો. અને પકડીને આગળની વધુ પૂછપરછ ચાલી રહી છે અને વધુ તપાસ માટે અમરોલી પોલીસને સોંપવામાં આવશે.
સર, એક તરફ અસ્થિર મગજનો કહે છે, પરંતુ તેનો જે રીતે મોબાઈલ ઓન ઓફ કરી રહ્યો છે, તો શું કહેશો?
અસ્થિર મગજનું હોવાનું કોઈ અમારી પાસે રેકોર્ડ હજી સુધી મળી નથી આવ્યું. એ બંને બે ત્રણ વાર ફોરેન કન્ટ્રીમાં અલગ અલગ જગ્યા ઉપર નોકરી કરી ચૂક્યો છે અને એનું એક શાતિર માણસ હોય એ રીતનું બિહેવિયર હતું અને એવું કોઈ જ એના ઓલા ઉપરથી લાગતું નથી કે અસ્થિર મગજનો હોય.
સર, હત્યા કઈ રીતે કરી, ક્યાં કરી?
એણે ટ્રેનના કમ્પાર્ટમેન્ટમાં જ તે બ્લેડથી બાળકનું ગળું કાપી નાખેલું હતું અને મૂકીને જતો રહેલો હતો.
જી સર.
આ કુર્લામાં મળ્યું હતું તો આખા એ એરિયાના આખો વિસ્તાર આખો દિવસ અને રાત સુધી સર્ચ કર્યા, વહેલી સવાર સુધી કંઈ પોલીસને નહોતી મળી. એવું બીજે દિવસે પણ ત્યાં સર્ચ ચાલુ હતું, તો કાલના બપોરના ટાઈમે ફરીથી એક લોકેશન ફરીથી મળ્યું પોલીસને, જે બીકેસીનું હતું. તો પોલીસની ટીમ ત્યાં બે કલાકના સર્ચ પછી પીએસઆઈ ગામિતને એક જગ્યા ઉપર દેખાઈ જતા એ પોલીસને જોઈ અને ભાગવા લાગ્યો. પોલીસ એને પકડવા ગઈ તો અને એક કિલોમીટરની ચેસ પછી ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને પકડ્યો.
સાહેબ, એ પોતાનો મોબાઈલ વાપરતો હતો કે પછી એની બહેનનો મોબાઈલ લઈ ગયો?
ના, એ પોતાની પોતાનો મોબાઈલ રાખતો જ નથી, એની માસીનો મોબાઈલ લઈને ગયેલો હતો. ના, કોઈ પાસ્ટ હિસ્ટ્રી નથી.
સર, એને વિચારી લીધું હતું કે બાળકની હત્યા કરવાની છે અને શા માટે મુંબઈ ગયો હતો?
એની માસીના અહીંથી ન રે ઘરે રહેવા દેવાનું અને કામ બાબતમાં ટોણા મારવાના હિસાબે એને માનસિક લાગી આવ્યું હોય એવું એક પ્રાથમિક દ્રષ્ટિએ લાગે છે, જેથી એ કિડનેપ કરીને જતો રહ્યો હતો. એણે બ્લેડથી એના બાળકનું ગળું કાપી નાખ્યું છે, તો એણે ટ્રેનમાં પહોંચ્યા પછી કાપ્યું, ત્યાંથી બ્લેડ લઈને કાપ્યું, એ પણ વિચાર તપાસ કરીએ છીએ કે જો બ્લેડથી અહીંથી જ લઈને ગયો છે તો પ્રી પ્લાન હતો એનો મારી નાખવાનો.
સર, અહીંયાથી કઈ રીતે ગયો હશે મુંબઈ?
સાહેબ, એ મૂળ બિહાર
એ ટ્રેનમાં અહીંથી ટ્રેનમાં ગયા હતા.
સાહેબ, એ મૂળ બિહારનો હતો તો ટ્રેન કેમ, મુંબઈ કેમ સિલેક્ટ કર્યું તેને?
ભૂતકાળમાં એના ફાધર નાસિકમાં મજૂરી કામ કરે છે અને આ પણ ત્યાં ગોવામાં એરપોર્ટ પર કામ કરી ચૂક્યો છે અને મુંબઈમાં પણ થાણેમાં કામ કરી ચૂક્યો છે પહેલાં.